કરચલિયાપરાના રાણીકા વિસ્તારમાં જૂની અદાવતની દાજ રાખી ચાર શખ્સો દ્વારા ઘાતક હથિયાર વડે એક વ્યક્તિ પર હુમલો કરાતા હોસ્પિટલે ખસેડાયા. BHAVNAGAR શહેરમાં દિવસે ને દિવસે આવારા લુખ્ખા તત્વો દ્વારા અવારનવાર હથિયારો વડે ખુલ્લેઆમ રોફ જમાવીને લોકોને ડરાવીને ક્યાં તો માર મારીને કાયદો અને વ્યવસ્થાને કમજોર સાબિત કરે છે અને પોલીસ તંત્ર ફક્ત નામનું જ રહ્યું હોય તેમ જાણે શહેરમાં હવે જંગલરાજ દેખાઈ રહ્યું છે. ત્યારે BHAVNAGAR શહેરના કરચલિયાપરામાં રાણીકા વિસ્તાર પાસે જૂની અદાવતની દાજ રાખીને ચાર શખ્સો દ્વારા એક વ્યક્તિ પર ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવતા તેઓને શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. આ ઘટનામાં આક્ષેપકાર કુમાર ટેભાણી તેમજ તેની સાથે કમા નામના શખ્સે અને બીજા બે અજાણ્યા શખ્સો દ્વારા ઘાતક હથિયારો વડે હિતેનભાઈ રમેશભાઈ ચૌહાણને જૂની અદાવતની દાજ રાખીને તેઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં હુમલો કરનાર કુમાર ટેભાણી દ્વારા એમ પણ ધમકી આપવામાં આવી હતી કે તેઓને પોલીસ ખાતાની સારી ઓળખાણ હોવાને લીધે અમોને કંઈ જ ફરક નહીં પડે તેમ ફરિયાદી પક્ષ તરફથી જણાવવામાં આવ્યું હતું. અગાઉ પૂર્વે પણ મારામારીની ઘટના બાબતે પોલીસ દ્વારા એફઆઈઆર નહીં કરી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. ફરિયાદી પક્ષ અગાઉ પૂર્વે પણ મારામારીની આ ઘટના બાબતે પોલીસ દ્વારા એફઆઈઆર નહીં થઈ હોવાનો આરોપ ફરિયાદી પક્ષ તરફથી લગાવવામાં આવ્યો હતો. આ ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
તે બોલે ને એને બોલાવો પડે. એની પાસે બોલાવો.
કરચૈયા પરા, કરચૈયા પરા, ચિમનલાલના ચોક.
કઈ જગ્યાએ શું થયું ને કોની સાથે થયું?
કુમાર ટેભાણી, મારો ભાઈ હિતેન ઉર્ફે ગોમો રાણીકામાં બેઠો હતો. ત્યાંથી કુમાર ટેભાણી એટલે એક ભાઈ હતો, એનાથી નીકળ્યા, મારા ભાઈને એ બોલાયો, એના હાથમાં હથિયાર હતો, મારા ભાઈને માર્યો. અમે ત્યારે એને હોસ્પિટલ લઈને આવ્યા. લોહી મારા ભાઈને બહુ કાઢી કાઢ્યું છે, હાથમાં વાગાડી દીધું, માથે વાગી ગયું. એ પોલીસવાળા મારું કાંઈ સાંભળતા નથી. આની પહેલા મારા પપ્પાને 1.5 મહિના પહેલા હાથમાં મારી દીધું હતું. પોલીસવાળાને ફરિયાદ કરી, લોકો કાંઈ કરતા નથી, લોકો ગોતતા નથી, કાંઈ નહીં.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એને બેન હારે મારો ભાઈ બોલતો હતો. એને આ 1.5-2 વર્ષ થાય બધું પતી ગયું, પણ એ લોકો અમારો ખેલો મૂકતા જ નથી.
એ લોકો પેલા બહુ રૂપિયા ખાધા એને કે.
મારા ભાઈનું બહુ ખાઈ ગયા છે, એની માં, બેન બધા બહુ ખાઈ ગયા છે એ લોકો, બરાબર.
એની મા, એની ભાઈ.
મારા ભાઈને તો એને ખેતો મૂકતા જ નથી. મારા ભાઈને એમ કે અખેડા નહીં જવાનું, મારો ભાઈ અખેડા નથી જાતો, અહીંથી નહીં નીકળતો. મારો ભાઈ નાથી નો, એ લોકો મારા ઘર પાસેથી નીકળે. આવી રીતે જ્યારે ત્યારે નીકળે ને ગમે એમ બધું મારીને ગયા. જાની પહેલા મેં ખાલી લગ્નમાં ગયા મારા પપ્પાને મારી દીધું હાથમાં ઓચિંતાનો. અમે જાનમાં ડિસ્કો કરતા હતા, ના ઓચિંતાનો આવીને મારવા ડોઈ પડી ના તે ના એનો ભાઈ, એની માં, એના કાકા બધા ના હતા.
તોય પોલીસ વાળા કાંઈ
તોય પોલીસ વાળા તે વખતે અમારું કાંઈ સાંભળ્યું નહીં. અહીંયા અમે તારે મોટા દવાખાને આવ્યા હતા, ત્યારે મેં લખાવી હતી, કેસે કર્યો હતો, પણ તોય એનું પોલીસ વાળાએ કાંઈ કર્યું નથી.